બધામાંથી અંબાજી પહેલા પૈગો હોય ને તમારા આ ભાઈબંધ સુરવીર. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ આખું ગિરનાર ચડીને ઉતરી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે દત્તાત્રેય જો ભાઈ ચડીને વહી આવ્યા છે અમારી પહેલા. ફાઇનલી ભાઈ, આપણે દત્તાત્રેયના દર્શન થઈ ગયા છે. સવારમાં 6 વાગ્યાના નીકળ્યા હતા આપણે બધા. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકા.
જય શ્રી રામ.
આજની સવાર આપણે ભાઈ જુનાગઢમાં થઈ ગઈ છે. ભાઈ, હવે વાગી ગયા છે સવારના 5 ને આપણે ભાઈ ડુંગરા તરફ જવાની તૈયારી થઈ ગઈ છે ને આ બધા મારા ભાઈબંધ મિત્રો બધા તૈયાર થઈ ગયા છે ચડવા માટે. જોઈ શકી કોણ કોણ ચડી શકે. ભાઈ, સવાર સવારમાં મહાદેવના દર્શન થઈ ગયા. આ બધા હવાર હવારમાં તૈયાર થઈને નીકળી ગયા છે. જોઈ શકીએ કોણ કોણ ચડી શકે સવારમાં 5 વાગ્યાના. આ બધા માફિયા હજી બે હજુ પાછળ હાલા. હવે જોઈ છે ભાઈ કેટલા કોણ ક્યાં ક્યાં સુધી ચડી શકે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. 9 જણા છે, એમાંથી કેટલા હજી કાંઈ નક્કી નહીં આવે.
તો મજા આવે.
હજી ભાઈ ચડવાની શરૂઆત જ કરી છે. અમારા ભાઈબંધોની હાલત જોવો બધાની. હા, જોઈજો, આને નથી. આ ઉસ્તાદ તો સુરત થી આવેલા છે ઠેઠ. આ એક દિન બે વખત ચડી ગયો. આ જુઓ, આ બધા સુરત થી આવેલા.
વિડીયો હોકા યાર ઉતરો પટી હોકા.
મહાદેવ મહાદેવ.
ઓહો, શું કરે છે?
એ છે બીડી.
1000 પગથિયા ચડી ગયા ભાઈ.
બીડી નથી પીવી ભાઈ, ખોટો ઊંધું થાય.
પાછો એક અમે રેસ્ટ લઈ લીધો છે. આ અમારે 4 વખત ચડી ગયો છે.
થાકા તો હસોડા નથી ભાઈ અમે. હું તો હાજુના બીજી વાર ચડું.
આવ્યો હો, ટાવર આવ્યો.
ચડી જા માથે ટાવર આવ્યો હોય
એમ નહીં.
તો ભાઈ આપણે 2000 પગથિયા ચડી ગયા છે અને પાછો એક વિહામો લઈ લીધો છે આ બધાએ. જુઓ આ બધા.
ચાલો ઉભો રહ્યો, વાંધો નહીં પછી.
જુનાગઢ આવવાનો ભાઈ જેટલો બધાને સરસ હતો ને. જો અમારે જગદીશભાઈ હા બાજુ આ બે પોરો જ નથી ખાધો હજી.
આપણે ભાઈ ચડવાનો છે આખો.
અમારા બે હજી સાથીદાર વાહે છે,
ભલે જે થવું હોય થાય, બાકી ચડવાનો છે.
થોડાક સામે બેસી ગયા છે ઓલી બાજુ.
એવું
1000 પગથિયા થઈ ગયા છે ભાઈ. ને અમારા બે સાથી મિત્રો વાહે હતા, કા ને કા. ને ભાઈ વ્યૂ જોવો એક નંબર. અહીંયા ફોટા પાડવાનું હાલે છે.
હા, છેલ્લા છેલ્લા બ્લોગમાં.
એટલે આ વીડિયો વાળા પણ
હવે અહીંયા જોઈ, હા એ રીતનું જો ખાલી બસ એમ.
એ છેલ્લા પડતો નહીં. તમે શોધીનો કેવો ફોટા પાડો અહીંયા ઉપડો.
ભાઈ ક્યારના બધા ફોટા પાડે છે. ને અંબાજી પગવા આવ્યા છીએ. અંબાજી થોડુંક અહીંથી આગું છે, 2500 પગથિયા જેવું. ને આ બધા ક્યાં 1 કલાકથી ફોટા પાડે છે એક ધારા.
આપણે ભાઈ અંબાજી પોગવા આવ્યા અને અમારા ભાઈબંધ દોસ્તાર થોડાક હજી વાહે છે. અમે ત્રણ જણા પોગવા આવ્યા છે. અમારે મહેશભાઈ,
આપણે હવે ચડવાનું છે ડુંગરે.
અમારે રાહુલભાઈ પાણી પીવે છે, બીજા ભાઈબંધો આવે છે બધા.
બે ત્રણ દોસ્તાર આમ જો એક ઊંચો હાથ કરતો કરતો આવે છે.
અમારે બે ત્રણ જણા સુરતથી આવેલા છે. થોડુંક આખું છે ભાઈ અંબાજી.
માફિયા આવ્યા.
બે બાવલિયા. 20 લાખ ઓલા લઈ ગયા.
ઉતરવામાં પેલા લહર પટી જવા લે ભાઈ, ઉતરવું હોય
એને તો હિંમત દીધા કરી એટલે
ને અડધો અડધો હાલી જાય ને બેયને તો મારા દિન્યો ઊભો રહે થાય બરોબર.
વિશાલ,
આપણે પેલા અંબાજી પોગે તો
તો બધાને ભાઈ સોડા પીવી છે, તો આપણે બધાને અમે ઠંડુ કરી નાખીએ પેલા બધા મસ્ત મજાના. આ બધા ભાઈ થાકી ગયા છે એટલે છે ને લીંબુ શરબત પી દો. ખાસ કરીને તો આ બે અમારે એનર્જી એક આ પી ગયો
એનર્જી, એનર્જી, ફૂલ એનર્જી.
એક આ.
કેટલાનો ગ્લાસ? કોકે સંભળાય નહીં કીધું.
મને એમ એવું લાગે કટિંગ કરીને વિડીયો ઉતાર.
જોના બે પાર્ટનર હારે થઈ ગયા.
હવે આપણે અંબાજી પોગી ગયા છે.
2 મિનિટ
અહીંથી ભાઈ થોડુંક આઘું છે. હવે
હવે અંબાજી મંદિર આવી ગયું
આપણે ભાઈ અંબાજી પોગી ગયા. હવે કે ભાઈ ટ્રાફિક વધતું જાય છે. થોડાક ભાઈબંધો અમારે વાહે છે પાછળ.
શૈલોની પાસે છે ને જબોની.
સૈલો હબો નહીં છે સૈલો તો ભાઈ સવારે 5 વાગ્યાને ચડવાનું શરૂ કર્યું હતું. આપણે અંબાજી પોગવા આવી ગયા છીએ. વ્યૂ જોવો એક નંબર.
આ તું હું
જય ગિરનારી. ફાઇનલી આપણે ભાઈ અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. અને તમે ટ્રાફિક જોવો, અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, જોઈ શકો છો તમે. એકલો ભૂલો પડી ગયો હતો અને મારો ભાઈબંધ મળી ગયો છે. જોઈ શકો છો તમે કે મારે પહેલા બધા અંબાજી પહોંચી ગયા. હું બધાને ગોતતો હતો, બધા પહેલા પહોંચી ગયો તો ભાઈ આ તમે મેં હું લઈ. ફાઇનલી ભાઈ આપણા ભાઈબંધ બધા મને મળી ગયા. ભૂલો પડી ગયો તો હું આ બધા મને મૂકીને વૈયા ગયા હતા. મારા ભાઈ આ ત્રણ મિત્રો હાવ એટલે વાહે રહી ગયા હતા, એની વાટે હતા. હજી બે બાકી છે. આ જો આવી ગયા ભાઈ, આની વાટે હતા. અંબાજી પોગી ગયા. અંબાજી ભાઈ અમે નાસ્તો કરીએ છીએ હવે. આ બેની વાટે હતા, એક આ બાજુ. હવે ભાઈ તો ભાઈ આપણે અંબાજી નાસ્તા પાણી બધું કરી લીધું છે, રેસ્ટ બેસ્ટ કરી લીધું છે અને હવે આપણે દત્તાત્રેય જવા માટે રવાના થઈ ગયા છીએ. જોઈ શકો છો, કઈ દેખાતું નથી અત્યારે. દત્તાત્રેય તરફ ભાઈ તમે ટ્રાફિક જોઈ શકો છો અત્યારે, ફૂલે ફૂલ, કઈ દેખાતું નથી, ધુમ્મસ ધુમ્મસ છે બધું.
દીનું હવે દીનું.
દીના વેસલ બે આગળ થઈ ગયા હવે.
ચલો એકલા ચલો.
હવે ધીમે ધીમે છે ને.
હું લઈ લે, એટલે પછી હું લઈ લઈશ, પછી આપે.
જય ગિરનારી. અમે રિટર્ન થઈ ગયા બેટા.
આ બાજુ બેસી.
એક ચડવા કે ઉતરવા કી કર લો, ધીમે ધીમે ચલતે રહોગે.
હાલો હાલો, આપણે ભાઈ દત્તાત્રેય પોગવા આવી ગયા છે. હવે ટ્રાફિક જુઓ તમે, ફૂલે ફૂલ ટ્રાફિક છે. અમે બે જ વાહે છીએ, બાકી બધા અમારા ભાઈબંધ દોસ્તો બધા આગળ વહી ગયા છે. જોઈ શકો છો હવે.
તો ફોટો પડાવો ને થાકી જાય દયા જ છે.
ને ભાઈ ઠેઠ સુધી આપણો બ્લોગમાં બનાવી રહેજો. આપણે ઠેઠ ઠેઠો ઠેઠ સુધી જવાનું છે. ભાઈ જો અહીંયા ભાઈ ટ્રાફિક થઈ ગઈ છે ફૂલે ફૂલ આવવામાં, જોઈ શકો છો તમે. ને હવે અત્યારે થોડું થોડું બતાવણું છે. હવે અમારા 9 ભાઈબંધમાંથી અમને અત્યારે એક ભાઈબંધ અમને જોવા મળ્યો છે, બાકી બધા આગળ વહી ગયા. અને ભાઈ જો ભાઈ અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક અત્યારે થઈ ગયું છે. આપણે ભાઈ દત્તાત્રેય પહોંચી ગયા ને ભાઈ દત્તાત્રેયમાં તમે ટ્રાફિક જોવો, અત્યારે 2 કલાક અમે ઊભા છીએ. હાવ ભીડ છે એકદમ. ઓલા ઉપર જવાનું છે ભાઈ આપણે. 2 કલાક અહીંયા ઊભા છીએ અને ભાઈ દત્તાત્રેયમાં તમે એકવાર ટ્રાફિક જુઓ. હવે ધીમે ધીમે લાઈન શરૂ થઈ છે ને અહીંયા જો ભાઈ ફૂલે ફૂલ ગરદી છે અત્યારે. આપણે ભાઈ અત્યારે ગુરુ દત્તાત્રેયના ગેટ ઉપર બેઠા છીએ અને તમે જુઓ ખાલી ટ્રાફિક જુઓ એક વખત. ભાઈ કોઈ ભાઈ હલાય એવું ત્યાં છે નહીં. અમે 1થી 1.5 2 કલાક ત્યાં બેઠા છે અમારા ભાઈબંધો બધા. ભાઈ આ બાજુ જુઓ ટ્રાફિક ખાલી ફૂલે ફૂલ ભાઈ, હાવ બધું હાવ ટ્રાફિક જામ છે હાવ.
બવરાશ બવરાશ કઈ.
હમ.
ખોટી રીતે એને કે ભાઈ હા, એક એને કહી દે સાઈડમાં બેસી જાવ, જવાનો દે તો કઈ નહીં.
4 કલાક તો ઊભા હતા, 4-5 કલાક થયા. અત્યારે માંડ માંડ અમારો વારો આવ્યો છે ચડવાનો. હવે ભાઈ જો હવે 4 કલાક તો ઊભા છે એટલે સડી જવું એ નક્કું છે. કેમ ભગત? એટલે જોજો જોજો. હવે ભાઈ અમારે ફાઇનલી સડી જવાનું છે અને અમારા ઓલા ત્રણ ભાઈબંધો છે ને એને નથી સડવાનું, એ હવે રિટર્ન જાય છે હવે. એટલે હવે અમારે સડવાનું છે એ વાત પાકી છે. ફાઇનલી મિત્રો આપણે દત્તાત્રેયનો ગેટ વટી ગયા છે. ભાઈ ટ્રાફિક હજી એવું ને એવું જ છે. જો ભાઈ સડીને વહી આવ્યા છે અમારી પહેલા. જો ભાઈ આ ભાઈ સડીને વહી આવ્યા. કેવું ટ્રાફિક? અરે એમનો વિડીયો ઉતારું જીવા વગરનો.
મેં તો કીધું નાથી તું પડી ગયો.
તો ભાઈ આપણે ગિરનાર પોગવામાં હવે થોડુંક જ બાકી છે, થોડી કષ્ટી છે પણ પોગી ગયા. તો ભાઈ એક નંબર નજારો છે. અમારા ભાઈ ભાઈ અમે ત્રણ જ જણા આવ્યા છીએ, બાકી તો કોઈ આવ્યું નથી. આવ્યા તો એ વીઆઈ ગયા. થોડુંક બાકી છે, 200-300 પગથિયા.
ઘરે તો પૂછે ફોટા બોટા દેખે.
હવે આપણે ફાઇનલી ગિરનાર પહોંચી ગયા છે. હવે થોડુંક જ બાકી છે, 50થી 60 પગથિયા બાકી છે. ચડવા નતું પણ ચડી ગયા. તમે વાતાવરણ જુઓ, એક નંબર છે અહીંયા.
આ ઉપર કરી દે.
હલ્યો મોટા ફોટાને ફોન નહીં લઈ જવા દેતા. ફાઇનલી ભાઈ આપણે દત્તાત્રેયના દર્શન થઈ ગયા છે. સવારમાં 6 વાગ્યાના નીકળ્યા હતા આપણે, 2-2.5 વાગે વારો આવ્યો છે અને ટ્રાફિક અત્યારે જોરદાર છે. અમે અત્યારે ત્રણ જ આવ્યા. આપણે હવે દર્શન બર્શન કરીને જઈએ છીએ. હવે નીચે આપણા ભાઈબંધો વાટે બેઠા છે, તો આપણે ફટાફટ હવે નીચે ઉતરી જઈએ. સવારના આવ્યા હતા ને ભાઈ અત્યારે ટ્રાફિક એવું જ છે, જોઈ શકો છો તમે.
આપણે ભાઈ દત્તાત્રેયના દર્શન બર્શન કરીને આવી ગયા છે, પ્રસાદી બરસાદી લઈને. હવે આપણે સીધા જઈએ છીએ નીચે તરફ. આપણે ઉતરવાનું શરૂ કરી દીધું છે. અંબાજી વટી ગયા છે. અમારે બતાવું ફ્રેન્ડ સર્કલ, આ બે અહીંયા છે, થોડાક આમ છે.
એક હતો ભાઈ, એક કાઢ કહી દેજે રોડ.
બધા પહેલાં જો ભાઈ આ ભાઈ ચડી ગયો હતો, પછી ઓલો અમારા રાહુલભાઈ.
હજી ભાઈ ચડવો છે એકવાર, હજી એકવાર ચડવો છે ભાઈ, તો આપણે ચડી જાય પાછા.
રેવા દે રેવા, થોડા કામ ઊભા છે. હવે આગળ અમે સીધા ઉતરી જવું નીચે.
શાંતિ.
મને પૂછે ને કે ક્યાં ક્યાં છે, એટલે એક માં
એક માં હતો ને પેલા તમે નતા આવ્યા.
તો ભાઈ હવે અહીંથી હવે 800 પગથિયા રહ્યા છે અને વરસાદ ફૂલે ફૂલ બાકાચીકી બોલાવે છે. જોઈ શકો છો તમે, ચડવા વાળાને ઉતરવા વાળાને. કાલની ઘોડે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે હવે ઉતરી ગયા છીએ, 800 પગથિયા બાકી છે. હવે પલ્લી ગયા. વરસાદ જુનાગઢમાં બહુ છે ભાઈ. આપણે ભાઈ હવે ગિરનારના ખાલી પગથિયા 100 થી 200 રહ્યા છે હવે ઉતરવામાં. ને આપણે કપિલનાથના દર્શન થઈ ગયા છે, જોતા જઈએ. અત્યારે જોવા મળ્યા છે સવાર દીના. આ બાજુ નીકળ્યા છે. અમારા ભાઈ બંધ થાકી જ બેસી ગયા. તો હવે આપણે જઈએ સીધા નીચે. હવે જુનાગઢમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ ભાઈ અમે હાવ પલ્લી ગયા છે બધા.
હાલો નવા.
ને ભાઈ હવે 400 પગથિયા રહ્યા છે, આગળ ભાઈ ઉતરી જઈએ અમે. વરસાદ ભાઈ અત્યારે ફૂલે ફૂલ પડ્યો છે, જોઈ શકો છો તમે. હાલો ભાઈ અમારા બધા ભાઈબંધો હવે પલ્લી ગયા. હવે હાવ સૈત્રા સૈત્રા કાઢી નાખ્યા છે. વરસાદ અત્યારે ભાઈ ભૂકા બોલાવે એવો.
તો હલવાયા ફરતા ફરતા ઉતાર જા વેન થતો હોય ને
હે આમાં તો પગથિયા જોઈ છે ને ઉતરવા જોઈએ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ આખું ગિરનાર ચડીને ઉતરી ગયા છીએ, જોઈ શકો છો તમે. ને વરસાદ અત્યારે ઘમઘમાટી બોલાવે છે, ચાલુ છે વરસાદ. તમે થોડાક મિત્રો વૈયા ગયા છે ને થોડાક અમે અત્યારે પાછળ છે ખાલી.
જય ગિરનારી.
એટલે આ બધા ભાઈ ચડીને ઉતરી ગયા છે.
ગિરનારે, હવે તો ગિરનારે.
ને ભાઈ આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ, નકર વ્લોગ મોટો થઈ જાય. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળીએ બીજા નવા વિડીયોમાં. ભાઈ જુનાગઢમાં જો અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે, 2 કલાક થયા. તો આપણે ભાઈ મળીએ હવે નવા બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.